કામદાર એકતા જિંદાબાદ. લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, और લડેંગે और જીતેંગે, और લડેંગે और જીતેંગે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ ઊભો છું ગુંદલાવ GIDC માં Demosa Chemicals પ્રાઇવેટ લિમિટેડ. આ કંપની વિશે આપે ઘણી ન્યૂઝ જોઈ હશે. દમણમાં પણ આ કંપનીના ઘણા મજદૂરો હાજર હતા, જ્યારે વિરોધ પ્રદર્શન આક્રોશ રેલીનું આયોજન થયું હતું આનંદભાઈ પટેલ દ્વારા. હવે આપણે આ ગુંદલાવ GIDC માં આવેલા છે. આપણી પાસે જે આ મિત્રો ઊભા છે એ બધા ડેમોસા કંપનીમાં કામ કરવાવાળા મજૂરો છે. એ લોકો સાથે ચર્ચા કરીશું. ગતરોજ એ લોકો લેબર કોર્ટમાં હતા, એમના વકીલ સાથે હતા. ત્યાં શું માંગ મૂકવામાં આવી હતી, કઈ માંગ માંગ માનવામાં આવી, કઈ માંગો હજુ બાકી છે, જે વિશે એ લોકો હજી લડત આપવા ઈચ્છે છે કે નહીં, તે બધું આપણે જાણીશું. વાત કરવાનો પ્રયત્ન કરીશું. એક વડીલ ઊભા છે. વડીલ, આપનું નામ જાણી શકું?
બળવંત ઠાકોર.
બળવંતભાઈ, જે આ વિરોધ ચાલી રહ્યો હતો આપ લોકોનો, ગતરોજ મને જે માહિતી મળી, આપ લેબર લેબર કોર્ટમાં પણ ગયા હતા, આપના વકીલ સાથે ગયા હતા. શું આપની માંગો હતી, કઈ કઈ માનવામાં આવી છે, કઈ નથી માનવામાં આવી અને આગળ શું થવા જઈ રહ્યું છે?
બળવંત ઠાકોર. આજે અમારા હડતાલનો સાતમો દિવસ. પહેલા દિવસે અમારી હડતાલ જે ચાલુ થઈ, અનંત પટેલ આવ્યા અને લેબર કમિશનર પરમાર આવ્યા. એમની જોડે અમારું સમાધાન શક્ય ના બન્યું. એમણે ટોટલ સંસ્થાની તરફદારી કરી. ત્યાર પછી અમને એક તારીખ આપવામાં આવી એક એક બે હજાર છવ્વીસ. તે દિવસે લેબર કમિશનર ભૂટકા સાહેબ, અમારા લોયર શ્રી અમરીશ પટેલ અને અમારા કામદાર કમિટીઓ, અમારી સોળ જેટલા મુદ્દાઓ હતા. એમાંથી અમારા ત્રણ મુદ્દાઓ પર ચર્ચા બાકી છે. એમાં અમારા મહત્ત્વનો જે મુદ્દો જે ખરો ને, જે સંસ્થા દ્વારા ઊભા કરેલા યુનિયન, સંસ્થા સ્થાપિત યુનિયનના જે દલાલો છે ખરા, એ રિટાયર થઈને છેલ્લા ત્રણ વર્ષથી નોકરી કરે એને કાઢવા માટેને મુદ્દા પર અટકેલું છે અને એના માટે અમને મંગળવારની તારીખ આપવામાં આવી છે.
એટલે જે આપના ઘણા બધા મુદ્દાઓ હતા એમાંથી તમે કહો છો ત્રણ મુદ્દાઓ નથી માનવામાં માનવામાં આવેલા અને સંસ્થા દ્વારા ઊભી કરવામાં આવેલી યુનિયનની આપ વાત કરી રહ્યા છો. એટલે જે તે સંસ્થામાં આપ કામ કરો છો એ સંસ્થાએ જ ઊભી કરેલી લેબર યુનિયન છે, જે વિરોધમાં આપનો કોઈ કોઈ માંગ છે જે સંતોષવામાં નથી આવી.
બીજું યુનિયન છે. એટલે એ માંગમાં એટલું જ કે સંસ્થા જે દલાલોને રિટાયર થયા પછી જે રાખેલા ને, એને માંગ અમારી એક જ કે અમારા યુનિયનના કામદારને રાખવાના અથવા બધાના સાઠ વર્ષ કરવાના, ક્યાં જો અઠ્ઠાવન વર્ષ તમે કમ્પ્લીટ હોવ તો એ બે દલાલોને બહાર કાઢવાના.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, ભાઈ કહી રહ્યા છે કે સંસ્થા દ્વારા યુનિયન ઊભી કરવામાં આવી છે, લેબર યુનિયન ઊભી કરવામાં આવી છે અને જે શબ્દ એ વાપરી રહ્યા હતા દલાલો, કહેવાનો અર્થ એ હશે કે સંસ્થા કે તે જ વસ્તુ તે કરતા હોય તેવું જણાઈ રહ્યું છે એમના મુખેથી.
લેબરોની વાત નહીં, પરંતુ સંસ્થાના ફેવરની વાત જે તે વ્યક્તિ કરી રહ્યા છે એવું એ જણાવી રહ્યા છે. બીજા એક ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, આપનું નામ જાણી શકું?
રાજેશ સોલંકી.
રાજેશભાઈ, શું છે મેટર? હાલ સુધીની આપણને એ તો ખબર પડી ગઈ કે અલગ અલગ મુદ્દે અલગ અલગ મુદ્દે મજૂરો અહીંયા લડ લડી રહ્યા હતા, માંગ કરી રહ્યા હતા સંસ્થા પાસેથી. હવે બળવંતભાઈએ કંઈ જણાવ્યું કે ત્રણ માંગો પૂરી નથી થઈ, તો એ માંગો વિશે આગળ શું?
એ માંગ એ માંગ માટે આગળ ચોથી તારીખે પાછી તારીખ આપી છે, ત્યારે એ વાત પર છ તારીખ ત્યારે એ વાત પર ચર્ચા થશે.
ધારો કે જે વસ્તુઓનો એ ઉલ્લેખ કરી રહ્યા છે, બહુ સારું કે અમુક માંગો જે તમારી હતી એ સ્વીકારી લેવામાં આવી. ધારો કે જે બીજી માંગો છે એ સ્વીકારવામાં ના આવે તો મજૂરોનો શું વિચાર છે આગળનો?
ના તો હડતાલ ચાલુ રહેશે.
જો એ માંગો સ્વીકારવામાં ના આવે તો?
માંગો સ્વીકારવા ન આવે તો હડતાલ યથાવત રહેશે.
આપ સૌનો આ જ મંતવ્ય છે? બધા એમ જ કહો છો કે જો આ માંગો નહીં સ્વીકારવામાં આવે તો હડતાલ ચાલુ રહેશે. તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, આ ડેમોસા કંપની ઘણી અહીંયાના મજૂરોની વાત કરીએ, બીજી પણ કંપનીના ઘણા મજદૂરો છે જે અલગ અલગ મુદ્દે, મુદ્દા જેમ કે પીએફના મુદ્દા, જેમ કે અપોઇન્ટમેન્ટ લેટરના મુદ્દા, જેમ કે સેલરી સ્લિપના મુદ્દા, જેમ કે મેડિકલ ઇમરજન્સી કોઈ થઈ જાય તો મુદ્દા, જેમ કે અંદર કઈ પરિસ્થિતિમાં કામ કરવું પડે છે, અલગ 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 મુદ્દાઓ છે. ઓવરટાઈમની વાતો કરીએ, બાર કલાક, અલગ અલગ વાતો છે, અલગ અલગ મુદ્દાઓ છે. તેમાંથી એમના જણાવ્યા મુજબ ત્રણ મુદ્દા હજુ સુધી સ્વીકારવામાં નથી આવેલા. કોઈ બીજા એક મિત્ર સાથે આપણે અહીંયા, એમ તો બધા સાથે આપણે હામી ભરાવી છે, એમને પૂછ્યું છે આપણે કે ભાઈ શું આ માંગો નહીં સ્વીકારવામાં આવે તો આંદોલન કે આ જે વિરોધ છે ચાલુ રહેશે? તેઓએ કીધું ચાલુ રહેશે. એક બીજા ભાઈ મિત્ર સાથે વાત કરીએ, આપનું નામ જાણી શકું?
જયેશભાઈ જયેશભાઈ
જયેશભાઈ, આટલા દિવસમાં જે થયું, એક વીક થઈ ગયો તમારી હડતાલ ચાલુ જ હતી, અત્યાર સુધી તમને એક રીતે જોવા જઈએ તો મોટાભાગની વાતોમાં તમારી માંગ સ્વીકારવામાં આવી છે.
હા હા હમ
શું લાગે છે આગળ જે લોકો પાસે આપ માંગ માંગી રહ્યા છો માંગ પૂરી કરશે?
કંઈ નહીં, માંગોમાં પરમિનન્ટ કરવાની પ્રથા ચાલુ છે, તે બી બંધ થઈ ગયેલી છે. તે બી એક અમારા પિસ્તાલીસ માણસો લેવાનું નથી પેલું કરતા એ પણ તે બી અમે એક લડતમાં એ જ મુદ્દો છે મેન, કે પરમિનન્ટ પ્રથા બી જે યથાવત ચાલુ આવેલી તે ચાલુ રાખવી, તે બી એક મુદ્દો પાકો.
બળવંત બળવંતભાઈએ જે કીધું કે ત્રણ મુદ્દાઓ નથી માનવામાં આવેલા, એમાંનો આ પણ એક મુદ્દો છે.
હા, એ બી એક એ બી એક મુદ્દો છે.
તો એક મુદ્દો પરમનન્ટ કરવાનો, એક મુદ્દો આપનો એ છે સંસ્થા દ્વારા સ્થાપિત જે યુનિયન છે તેમાં જે વ્યક્તિઓ છે તે લોકોને કાઢવાનો અથવા તો બધાને એ જ હક આપવાનો. ત્રીજો મુદ્દો શું છે આપનો જે બાકી છે?
ત્રીજો મુદ્દો જે ખરો ને, નહીં એક મિનિટ, ત્રીજો મુદ્દો અમારા જે સંસ્થામાં જે કામદારો કામ કરે, આજે નોકરી પર આવ્યો એનો બી એ જ પગાર અને પચીસ વર્ષની નોકરીનો બી એ જ પગાર.
પીએફ.
જેવી રીતે વાયરમેન, ફિટર અને ઓપરેટરો જે સંસ્થાકીય જવાબદારી નિભાવે એના માટેનો, એને જો સંતોષપૂર્વક વેતન નહીં આપશે તો બી અમે અમારું ચાલુ રાખીશું.
આ એક મહત્ત્વનો મુદ્દો છે મિત્રો. બળવંતભાઈ જેમ કહી રહ્યા છે, એક વ્યક્તિ હોય, ધારો કે હું મારી વાત કરું, હું સત્યડેમાં આજે કામ કરતો હોઉં, આજે મને પંદર વર્ષ થઈ ગયા હોય અને મને સત્યડે એક્સ વાય ઝી સેલરી આપતી હોય. મેં પચીસ વર્ષથી કામ કરું છું, મને એક્સ વાય ઝી સેલરી મળે છે. અને કાલે એક બીજો ભાઈ, આ ભાઈ આવી ગયા મારી સત્યડેમાં, અમારા આવી ગયા માની લો, અને એમને પણ એટલો જ પગાર મળતો હોય જે પચીસ વર્ષ કામ કર્યા પછી મને મળે છે, તો મારા મને દુઃખ તો થશે. આ એક સ્વાભાવિક વાત છે. તો આ ત્રણ મુદ્દાઓ જે આપણે એમણે જણાવ્યા આપણને કે પરમનન્ટ કરવાનો, સેલરીવાળો સમાન સેલરી જે આપી દેવામાં આવે છે, અથવા તો આ લોકોની વધારો યા તો પેલા લોકોને કમ ઓછી તો ના જ આપવી જોઈએ, પણ આ લોકોનો પગાર ધોરણ બી વધવો જોઈએ એવી એ લોકોની માંગ છે. આ ત્રણ મુદ્દાઓ બાકી છે, એ વિષય આગળ શું થશે અમે સતત તમને માહિતી આપતા રહીશું. જેમ એમણે જણાવ્યું, આગલી તારીખ મળી છે
હા, છ તારીખ મળી.
છ તારીખ મંગળવાર.
છ તારીખ મંગળવારની લેબર કોર્ટમાં આગલી તારીખ મળી છે, ત્યારે શું થશે એ પણ અમે તમને જણાવતા રહીશું. આપ જોઈ રહ્યા હતા Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.